આ તરફ ભાવનગરના પણ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. મહુવામાં સૌથી વધારે વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે આરોગ્ય કેન્દ્રમાં પાણી ભરાયા. આયુષ્માન આરોગ્ય કેન્દ્રમાં ગોઠણ ડૂબ પાણી ભરાયેલા છે. વડલી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં વરસાદી પાણી ઘૂસી ગયા. આરોગ્ય કેન્દ્રમાં પાણી ભરાઈ જતા મેડિકલ સેવાઓને અસર થઈ. પાણીનું સ્તર વધતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને બંધ કરી દેવાયું છે. માવઠાના મારે ખેડૂતોને બરબાદ કર્યા બાદ હવે આરોગ્ય કેન્દ્રમાં પણ તારાજી સર્જી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ મજીઠિયા પાસેથી પ્રાપ્ત કરીશું. પાર્થ, આરોગ્ય કેન્દ્ર બંધ કરવું પડ્યું કેમ કે પાણી ભરાઈ ગયા છે. ગામના લોકોનું શું કહેવું છે?
જો આ મહુવા તાલુકો છે કે જ્યાં 11 ઇંચ વરસાદ વરસ્યો છે, તેના કારણે ખેડૂત તો બરબાદ થયા છે, પરંતુ લોકોનું જનજીવન પણ પ્રભાવિત થયું છે. અને આ સાથે જ જે સીએચસી સેન્ટર આવેલું છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, કે ત્યાં પણ પાણી ભરાયેલાના દ્રશ્યો છે તે વડલી ગામ નજીક જોવા મળી રહ્યા છે. આજે સવારથી જ આ પ્રકારે મહુવા તાલુકાના અનેક ગામોની અંદર પાણી ઘૂસી ગયા હોય તે પ્રકારના સમાચાર હતા. અને આ સાથે જ જે વડલી ગામ પાસે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે ત્યાં પણ વરસાદના પાણી છે તે આરોગ્ય કેન્દ્ર સુધી પહોંચી જવાના કારણે જે સ્થાનિક સંચાલકો હોય છે તેમના દ્વારા આરોગ્ય કેન્દ્રને બંધ કરી દેવાની ફરજ પડી હતી, કારણ કે પાણીનું સ્તર છે તે સતત વધી રહ્યું છે. આ પ્રકારની પરિસ્થિતિ મહુવા તાલુકાની અને ગ્રામ્ય પંથકની આજે વહેલી સવારથી જ જોવા મળી રહી છે, કારણ કે 12 કલાકની અંદર 11 ઇંચ વરસાદ થયો છે, જેના કારણે ખેડૂતો તો સંકટમાં મુકાયા છે, પરંતુ સ્થાનિક લોકોનું જનજીવન પણ ખૂબ જ અસર કરી રહી છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.